તો જય માતાજી મિત્રો, આ અમારે એવા સુરકા ગામના ભીખાભાઈ ઠાકોર, એમણે એવી અમને ફરમાઈશ કરી હતી કે દાદા તમે એક આઠમ વિશેનો નાનચોક સોંગ સંભળાવો. તો મિત્રો, હું સિંગર તો છું નહીં, હું એક કોમેડિયન છું નાનચોક એવો. અને આ વાત અહીંયા કે નાનામાંથી મોટો, મિત્રો તમે મારું નામ કર્યું, ખૂબ ખૂબ આભાર. કારણ કે આ એક બધા માણસને પ્રેરણા હોય છે, બધા કલા પણ હોય છે, પણ આ તમારે હું એક નાનો એવો કોમેડી છું, પણ આ ભીખાભાઈની ફરમાઈશ કરવા માટે મારે એક ગીત ગાવું હોય તારે કે મહેંદી તે વાવી માડી એને એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો રે. નાનો દિયોરિયો એવો લાડ કોને કાંઈ લાવ્યો મહેંદીનો છોડ રે, મહેંદી રંગ લાગ્યો રે. વાટી ઘૂંટીને ભર્યા વાટકાને કાંઈ પાભી રંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો રે. અને હા મિત્રો, શું કે અમારા દાદીમાં એમ કહેતા હતા કે પહેલાં એવા જૂના મસ્ત મસ્ત આઠમના ગીત હતા, આમ તમને સાંભળો તો આમ આનંદ આવી જાય, દિલ ખુશ થઈ જાય. એમાં એક અમારા દાદીમાં કહેતા હતા, એમાંય નવા નવા મસ્ત ગીત અત્યારે નીકળી ગયા ડીજે ઉપર ને રિમિક્સના, પણ જૂના તો કોક આપણા દાદા પૂર્વજો હોય કાઢી ઉંમરના, અહીંયાના કને સાંભળો, મુલાકાત લો અને મુલાકાત અવશ્ય લેવી, કારણ કે મોટાના પાસેથી પ્રેરણા મળે ને મિત્રો, નાના પાસે ના મળે. એટલે દાદા દાદીમાં હોય ને એમના પાસેથી થોડીક પ્રેરણા અવશ્ય બેહીને લેવી. આમ થોડુંક લાગશે આપણને કડવું, પણ એકદમ સત્ય હોય છે. જય માતાજી મિત્રો.